રાજકોટમાં ખાનગી સ્કૂલ સંચાલકો દ્વારા ફી નિર્ધારણ કમિટીની નાબૂદીની માંગ કરાઈ છે. બે હજાર સત્તરમાં ખાનગી સ્કૂલના તોતિંગ ફી વધારાને ડામવા માટે ફી નિર્ધારણ કમિટીની વિધેયક લાવવામાં આવી હતી. કમિટી બનાવતા ફીમાં અંકુશ આવે તેવી આશા હતી, પરંતુ તે વાલીઓ માટે માત્ર એક લોલીપોપ સમાન હતું. રાજ્ય સરકારે primary, secondary and higher secondary માટે પંદર હજાર, પચાસ હજાર અને ત્રીસ હજાર નક્કી થઈ હતી, જેની સામે અત્યારે અઢી લાખ ફી પહોંચી છે તેવું કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું. ફી વધારો કરવા માટે પૈસા ખવડાવવા પડે તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ભાજપની નીતિ રીતિથી કંટાળી ખાનગી શાળા સંચાલકોએ કમિટી દૂર કરવાની હાલ માંગ કરી છે. કોમન એક્ટ દેશમાં લાગુ કરતા હોય તો કોમન એજ્યુકેશન એક્ટ પણ હોવો જોઈએ તેવું રોહિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું.
સંચાલક મંડળે રાજ્ય સરકાર સમક્ષ ફી નિર્ધારણ કમિટીની નાબૂદીની માંગ કરી છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર બે હજાર સત્તરમાં ખાનગી સ્કૂલોના તોતિંગ ફી વધારાને ડામવા માટે ફી નિર્ધારણ કમિટી નામનો વિધેયક લાવી આવી અને વાલીઓને જે લોલીપોપ પકડાવી હતી, ક્યાંક ને ક્યાંક વાલીઓને એવી આશા હતી કે જે ખાનગી સ્કૂલો જે બેફામ ફી વધારો કરે તેના ઉપર ક્યાંક ને ક્યાંક અંકુશ આવશે, પરંતુ પરિસ્થિતિ સાવ ઊંધી થઈ ગઈ છે. રાજ્ય સરકારે જે તે સમયે પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે પંદર, પચીસ અને ત્રીસ હજારની જે ફી નિયત કરી હતી, તેના બદલે આજે રાજકોટની સ્કૂલની તમે પરિસ્થિતિ અનુભવો તો પંદર હજારની ફી સામે આજે અઢી અઢી લાખ રૂપિયા સુધીની ફી પહોંચી છે, જેનો સીધો મતલબ ફી નિર્ધારણ કમિટીએ માત્ર ઢીંઢક હતું, ફોર્માલિટી હતી. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે વાલીઓને ગેરમાર્ગે દોરી અને ખાનગી સ્કૂલોને વાલીઓને લૂંટવા માટે એક સરકારી પરવાનો આપી દીધો હતો. ક્યાંક ને ક્યાંક કોઈ વાલી, તમે છેલ્લા પાંચ વર્ષની અંદર કોઈ વાલીએ કોઈ સ્કૂલમાં ફી વધારા બાબતે વિરોધ નહીં કર્યો હોય, કારણ કે કોઈ વાલી ફી બાબતે કોઈ અવાજ ઉઠાવે તો ડાયરેક્ટ સરકારી કાગળિયો બતાવી દેતા હતા કે ભાઈ, આ તો અમને સરકારે નિયત કરેલી ફી છે. એટલે ક્યાંક ને ક્યાંક કઈ સ્કૂલે કોઈ સ્કૂલે ફી નિર્ધારણ કમિટી સમક્ષ પોતાની ફી વધારો માંગવા માટે સમગ્ર રિપોર્ટ સબમિટ કરતો કરવો પડતો હતો, મોટા અને ખોટા ખર્ચા દેખાડવા પડતા હતા. અને ક્યાંક ને ક્યાંક આ ફી નિર્ધારણ કમિટીની અંદર પાંચ હજાર ફી વધારો કરવા માટે પાંચ લાખ રૂપિયા ખવડાવવા પડે, મોટો સીએ એવોર્ડ કરવો પડે. તમને માનવું નહીં આવે, રાજકોટની અનેક એવી સ્કૂલો છે કે જેમને જે સીએ એવોર્ડ કર્યો છે તેમની ફી વાર્ષિક પચાસ પચાસ લાખ રૂપિયા છે. ફી નિર્ધારણ કમિટીમાં તમે પાંચ દસ લાખ રૂપિયા ખવડાવો, એનો સીધો મતલબ પૈસા તો વિદ્યાર્થીઓના વાલીઓના ખીચામાંથી જ જાય. એટલે માત્ર ને માત્ર અમે ગયા વર્ષે ફી નિર્ધારણ કમિટી એફઆરસીની કચેરી અમે તાળાબંધી કરી અને આ કમિટીનું વિસર્જન કરવા અમે રાજ્ય સરકાર સમક્ષ માંગ કરી હતી અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા સમક્ષ અમે આ રજૂઆત કરી હતી કે આ માત્ર ઢીંડક છે, છેલ્લા સાત વર્ષથી વાલીઓને માત્ર સ્કૂલો લૂંટે છે અને આનો પરવાનો સરકારે આપ્યો છે. એટલે ખૂબ જ શરમજનક છે. જે શાળા સંચાલક મંડળે જે માંગ કરી છે તેનો સીધો મતલબ ભાજપ સરકારને જે ફી નિર્ધારણ કમિટીની રચના કરી છે તેની ભ્રષ્ટ રીતિનીતિથી કંટાળ્યા છે અને એનો સીધો મતલબ ફી નિર્ધારણ કમિટી માત્ર ઢીંઢક હતું.